એમને અમારી સામે પેપરો લઈને ફરતા હતા, પણ અમને આપ્યા બી નથી ને એ એવું કહે છે કે ઓછા છે પેપરો એટલે હજી નથી આપ્યા.
કોઈ મીડિયા વાળા લોકો અંદર નહીં આવે.
એવું ના હોય, આવાજ ની અંદર કેમ ના આવા દે અંદર? જીપીએસસી માં દોઢ વાગે ઓએમઆર મળી જાય છે. કેમ કેન્સલ થાય એટલે? આવું થોડી હોય કઈ. બે ને પાંચે તો ઓએમઆર આપે છે. જીપીએસસી માં દોઢ વાગે ઓએમઆર મળી જાય છે. કેમ કેન્સલ થાય એટલે? આવું થોડી હોય કઈ. બે ને પાંચે તો ઓએમઆર આપે છે. અમે ક્યારના પોલીસને જ ફોન કરીએ છીએ. તમારે શું કરવા પોલીસને ફોન કરવાનો હોય? તમે તો ભૂલ કરી, તમારે શું લેવાનું પોલીસને ફોન કરવાનો હોય?
બહાર કાઢી મૂક્યા એ લોકોએ. નથી મને બોલાઈ.
બે ને પાંચે તો ઓએમઆર આપે છે. આવી રીતનું હોય કામ કઈ? અને પેપર પાછા અમારી સામે બધા ખુલી ગયેલા પેપર. આવું હોય કઈ? અમારી સામે બેન્ચ ખુલ્યું બી નથી.
તો તમારો પ્રોબ્લેમ છે સર, ફૂટી ગયું પેપર, પેપર ફૂટી ગયું તો સમજવાનું એટલે.
આ સેન્ટરમાં કંઈક સેટિંગ થયું લાગે છે.
આવ્યા છે કઈ રીતે?
હા, અમારા અમારા ક્લાસમાં અમારા ક્લાસમાં તો ખુલ્યું જ નથી પેપર, અને પછી એમ કીધું કે વધારે ઓછા છે ને પેપર, એવી રીતનું.
કોઈ મીડિયા વાળા લોકો અંદર નહીં આવે.
એવું ના હોય, આવાજ ની અંદર કેમ ના આવા દે અંદર? આવાજ ની અંદર કેમ અંદર ના આવા દે? ઈશાનપુર, ઈશાનપુર,
ઈશાનપુર, ઈશાનપુર, ઈશાનપુર.
હા, okay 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 sir, okay doctor, હા હા, ઓકે ઓકે.
બસ બેસી જાઓ અહીંયા, બેસી જાઓ અહીંયા.
બધા અહીંયા જ બેસી જાઓ.
ત્યારે હશે ahmedabadમાં તો કોલેજ.
ઓએમઆર છે ને દોઢ વાગ્યાનો ટાઈમ હોય, દોઢ થી પોણા બે નો, એમાં મળવી જોઈએ, પણ અમને બે ને પાંચે તો હજી ઓએમઆર મળે છે અને સવા બે સુધી તો પેપર અમને મળતું જ નથી. અને જે ક્લાસમાં અમારી સામે પેપર ખોલવાનું હોય ને, બંચ બંચ અમારી સામે ખોલવાનું હોય, પણ સરે ખોલ્યું જ નહીં ને એમને અમારી સામે પેપરો લઈને ફરતા હતા, પણ અમને આપ્યા બી નથી.
નથી ખુલ્યા, ઓએમઆર સીટ જ.
ને એ એવું કહે છે કે ઓછા છે પેપરો એટલે હજી નથી આપ્યા તમને એમ. એટલે અમે આનો વિરોધ કરીએ છીએ.
અને પેપર ફૂટી ગયું છે.
બોલાવો એમને.